નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો 20થી 25 જેટલા એને નવા પાલ આવેલા છે ને ભાઈ, પાલની અંદર હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
900 પર 5, 10, 15, 25, 30, 35.
નવા ચણા 1045 ભાવ થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1045 ભાવ નવા ચણાનો આજનો. જોવો ક્વોલિટી, 1045, જોઈ લો ભાઈ, 1045 ભાવ.
48, 48, 48, 49, 49 મલિકભાઈ.
ભાઈ, નવા ચણા 1049 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1049 રૂપિયા ભાવ નવા ચણાનો, 1049 આનો ભાવ, જોઈ લો ક્વોલિટી.
1160 રૂપિયામાં જોઈ લો. હવે પૂરો ચણા.
નવા દેશી ચણા ભાઈ, 1160 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. નવા હા ભાઈ દેશી ચણા 1160 રૂપિયા ભાવ, જોઈ લો. ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1160 રૂપિયા ભાવ નવા દેશી ચણાનો, જોઈ લો ક્વોલિટી. દેશી હા ભાઈ નવા, 1160 ભાવ. 1060 રૂપિયા ભાવ થયો નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા જોઈ લો. 1060 રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી. 1060 ભાવ, જોઈ લો. ક્વોલિટીમાં સારા ભાઈ, 160. ભાઈ, નવા ચણા 1049 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1049 રૂપિયા ભાવવાનો, જોઈ લો ક્વોલિટી. 1049 ભાવવાનો આજનો, જોઈ લો.
51, 52, 55, 55, 55,
1055 ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીને ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1055 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1055 ભાવ, જોવો ક્વોલિટી. 1055 ભાવનો આજનો, જોઈ લો.
1058 ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા નવા 1058 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1058 ભાવ. જોઈ લો ક્વોલિટી, 158 ભાઈ નવા ચણા. આ ચણાનો ભાવ 1063 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ 1063 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1063 ભાવ. ક્વોલિટીમાં સારા, જોઈ લો, 163 આનો. જોઈ લો. આ ચણાનો ભાવ 1060 થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો, 1060 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1060 આનો આજનો, 160.
171 ઉપર કોણ છે? વ્હાઈટ વાળું કોણ છે? 72 ભાઈ, 1071 રૂપિયામાં ચમન સંજયભાઈ જોજો, 72 72 74 75 75 રૂપિયા, 1075 રૂપિયામાં લખ સંજય.
ભાઈ આ સફેદ ચણાનો ભાવ 1075 થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો, 1075 ભાવ આ સફેદ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1075 ભાવ. જુઓ ભાઈ, 1075 આનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ નવા ચણા 1056 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ જોઈ લો, 1056 રૂપિયા ભાવનો નવાનો. જોઈ લો ક્વોલિટી, 1056 ભાવનો. ક્વોલિટીમાં સારા ભાઈ જોઈ લો, 1056. તો ભાઈ નવા ચણા 1055 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ 1055 ભાવનો આજનો. જોઈ લો, 1055 રૂપિયા ક્વોલિટીમાં આવે ભાઈ, 155. ભાઈ નવા ચણા 1061 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવ્યા ભાઈ 1061 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1061 ભાવનો. જુઓ ક્વોલિટી સારા ક્વોલિટીમાં ભાઈ, 1061 ભાવ. ભાઈ નવા ચણા 1048 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ જોઈ લો, 1048 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1048 ભાવનો આજનો. જુઓ ભાઈ જોઈ લો.